વધુ શાળાના બાળકો ઘાયલ થયા છે. report અનુસાર આ અકસ્માત હરિયાણાના પિંજોરમાં થયો હતો. બસ પલટી જતા બાળકોને ઈજા પહોંચી છે. આ બાળકોને પિંજોરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જોકે બાળકોને ગંભીર ઈજા થઈ ન હોવાનું જાણવા મળ્યું છે. એવી આશંકા છે કે બસની સ્પીડ વધુ હતી અને ડ્રાઈવરે તેજ વળાંક પર કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે તે બસ પલટી ગઈ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે અકસ્માતનો ભોગ બનેલી બસ હરિયાણા રોડવેઝની હતી. પંચકુલા જિલ્લામાં પિંજોરના પહાડી વિસ્તારમાં થયેલા આ અકસ્માતમાં એક મહિલાની હાલત ગંભીર છે. મહિલાને ચંદીગઢ રિફર કરવામાં આવી છે. તે જ સમયે જ કેટલાક ઘાયલોને પણ પંચકુલા સેક્ટર ચાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પિંજોરના નોલતા ગામ પાસે થયેલા અકસ્માત બાદ શાળાના બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જે વિડીયો સામે આવ્યો છે તેમાં જોઈ શકાય છે કે હોસ્પિટલમાં દાખલ કેટલાક બાળકોને સામાન્ય ઈજા થઈ છે, જ્યારે કેટલાક છોકરીઓને ઓક્સિજન માસ્ક પણ આપવામાં આવ્યા છે. હાલ અકસ્માતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બસમાં મુસાફરોને લઈ લોડ કરવા અને તીવ્ર વળાંક પર વધુ ઝડપે વાહન ચલાવવાને કારણે અકસ્માત થયો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે વિસ્તારમાં આ દુર્ઘટના થઈ છે ત્યાં પહાડો હોવાને કારણે ઘણા તીવ્ર વળાંકો અને સાંકડા રસ્તાઓ છે.